નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો ચૂંટણી પંચ હવે ગમે ત્યારે ચૂંટણીની તારીખ જાહેર કરી શકે છે. આ સાથે જ રાજકીય પક્ષોએ લોકસભા ચૂંટણીને લઈને પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. હવે જાણકારી આવી રહી છે કે કોંગ્રેસના વરિષ્ઠ નેતા કેસી વેણુગોપાલે લોકસભા ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. આ લિસ્ટમાં કોંગ્રેસને લોકસભા ચૂંટણી માટે તેતાલીસ સીટ પર ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. આ પહેલાં કોંગ્રેસે પોતાની પહેલી લિસ્ટમાં ઓગણચાલીસ ઉમેદવારોના નામની જાહેરાત કરી હતી. આ લિસ્ટમાં કોંગ્રેસે તેતાલીસ ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં સાત જનરલ, તેર ઓબીસી, દસ એસટી ઉમેદવારોની ટિકિટ અપાઈ છે. કોંગ્રેસે છિંદવાડાથી કમલનાથના પુત્ર નકુલનાથને ટિકિટ આપી છે, તો સોમવારે ભાજપમાંથી કોંગ્રેસમાં સામેલ થયેલા રાહુલ કસવાને ચુરુ લોકસભા બેઠક પરથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત આ યાદીમાં જોરહાટથી ગૌરવ ગોગોઈ, સિલચરથી સુરજ્ય ખાન, જાલોરથી અશોક ગેહલોતના પુત્ર વૈભવ ગેહલોતને પોતાના ઉમેદવાર બનાવ્યા છે. આગળના સમાચાર જોઈએ તો ભારતીય વાયુસેનાનો એક લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ તેજસ આજે મંગળવારે ઓપરેશનલ ટ્રેનિંગ દરમિયાન ક્રેશ થયું હતું. સદભાગ્યે પાયલોટ સલામત રીતે બહાર નીકળી ગયો હતો. અકસ્માતનું કારણ જાણવા કોર્ટ ઓફ ઇન્ક્વાયરીનો આદેશ આપવામાં આવ્યો છે. જેસલમેરથી લગભગ સો કિલોમીટર દૂર પોખરણમાં આ ટ્રેનિંગ ચાલી રહી હતી. આ ટ્રેનિંગને ભારત શક્તિ નામ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં પીએમ મોદીએ પણ હાજરી આપી હતી. આગળના સમાચાર જોઈએ તો હરિયાણાની રાજનીતિમાં આજે મંગળવારનો દિવસ ખેલાનો દિવસ હતો. મુખ્યમંત્રી મનોહર લાલ ખટ્ટરે પૂરા મંત્રી પરિષદની સાથે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દીધું હતું, જે બાદ ભાજપે ધારાસભ્ય દળની બેટિંગ કરી અને નાયબસિંહ સૈનીને નેતા તરીકે પસંદ કર્યા હતા. હવે તેઓ રાજ્યના નવા મુખ્યમંત્રી બની ગયા છે. તેઓએ રાજભવનમાં મુખ્યમંત્રી પદના શપથ લીધા. નેવું સીટવાળા હરિયાણામાં ભાજપના એકતાલીસ ધારાસભ્ય છે અને છ અપક્ષનું સમર્થન તેમને મળેલું છે. તેવામાં સુડતાલીસ ધારાસભ્યોની સાથે ભાજપે ફરી સરકાર બનાવી છે. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે બાર માર્ચે દસ નવી વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી આપી હતી. હવે વંદે ભારત ટ્રેનની કુલ સંખ્યા પચાસને વટાવી ગઈ છે અને પિસ્તાલીસ રાષ્ટ્રવ્યાપી રૂટને આવરી લેવામાં આવી છે. હાલમાં ભારતીય રેલવે એકતાલીસ વંદે ભારત એક્સપ્રેસ સેવાઓનું સંચાલન કરે છે, જે રાજ્યોને બ્રોડગેજ ઇલેક્ટ્રિફાઈડ નેટવર્ક સાથે જોડે છે અને ચોવીસ રાજ્યો અને બસો છપ્પન જિલ્લાઓમાં ફેલાયેલી છે.
આગળના અગત્યના સમાચાર જોઈએ તો પોક્સો સાથે જોડાયેલા એક કેસની સુનાવણી દરમિયાન આંધ્રપ્રદેશ હાઈકોર્ટે મહત્વની ટિપ્પણીઓ કરી હતી. જસ્ટિસે કહ્યું કે કોર્ટો કિશોરોના પ્રેમને કંટ્રોલ ન કરી શકે. હાઈકોર્ટે પોક્સો એક્ટનો સામનો કરી રહેલા એકવીસ વર્ષીય યુવાનને જામીન આપ્યા હતા. સાથે જ જજોને આવા કેસમાં જામીન આપવામાં ખૂબ જ સાવધાની રાખવાનું પણ કહ્યું હતું. પોલીસે યુવતીના પરિવારની ફરિયાદના આધારે છોકરા સાથે પોક્સો સહિતની અનેક કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. આ પછી આ યુવાનની ધરપકડ કરવામાં આવી હતી. યુવકે જામીન માટે હાઈકોર્ટનો સંપર્ક કર્યો હતો. આગળના સમાચાર જોઈએ તો હરિયાણાના કુખ્યાત ગેંગસ્ટર કાલા જથેડી અને લેડી ડોન અનુરાધા ચૌધરીએ લગ્ન કરી લીધા છે. બંનેના લગ્ન દિલ્હીના દ્વારકા વિસ્તારમાં એક બેન્ક્વેટ હોલમાં થયા હતા. આ લગ્ન સમારોહ સ્થળ તિહાર જેલથી લગભગ બાર કિલોમીટર દૂર છે. અનુરાધા ચૌધરી લગ્ન માટે દિલ્હી પહોંચી ગઈ હતી. સાથે જ છ કલાકની કસ્ટડી પેરોલ મળ્યા બાદ વરરાજા બનવા જઈ રહેલા કાલા જથેડી આ જેલમાંથી પોલીસ કર્મીઓ સાથે લગ્નની તમામ વિધિઓ પૂરી કરીને જેલમાં પરત ફર્યો હતો. આગળના સમાચાર જોઈએ તો અમેરિકન અભિનેત્રી અને સિંગર મેરી મિલબેને સોમવારે ભારતના નાગરિકતા સંશોધન કાયદાને શાંતિનો માર્ગ ગણાવ્યો હતો. મિલબેને પોસ્ટ કરીને જણાવ્યું હતું કે એક ખ્રિસ્તી મહિલા અને ધાર્મિક સ્વતંત્રતાના સમર્થક તરીકે નાગરિકતા સુધારા કાયદાના અમલીકરણની જાહેરાત કરવા બદલ હું નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારની પ્રશંસા કરું છું. મેરી મિલબેને વધુમાં લખ્યું કે આ કાયદા હેઠળ પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનમાં જે બિન મુસ્લિમ માઇગ્રન્ટ્સ પર અત્યાચાર થયો છે તેમને હવે ભારતની નાગરિકતા આપવામાં આવશે. મેરી મિલબેને કહ્યું હતું કે ધાર્મિક સ્વતંત્રતા જાળવવા બદલ વડાપ્રધાન મોદી, અમિત શાહ અને ભારત સરકારનો આભાર. હવામાનને લઈને મોટા સમાચાર જોઈએ તો માર્ચ મહિનો લગભગ અડધો વીતી ગયો છે, પરંતુ ઉત્તર ભારતના હવામાનમાં સતત બદલાવ જોવા મળી રહ્યો છે. સવારે અને સાંજે ઠંડીનો ચમકારો જોવા મળે છે, જ્યારે દિવસ દરમિયાન ગરમીનો અહેસાસ થાય છે. હવામાન વિભાગે દેશના મેદાની વિસ્તારોમાં વરસાદ અને પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થવાની આગાહી કરી છે. આઈએમડીના રિપોર્ટ અનુસાર બારથી ચૌદ માર્ચની વચ્ચે પશ્ચિમ હિમાલય વિસ્તારમાં મધ્યમ વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના છે.